વધારેમાં વધારે જો મગજમારી થતી હોય તો આ શબ્દોની, અને એ શબ્દોની મારામારી વધારેમાં વધારે થતી હોય તો મહેસૂલમાં. એક કલેક્ટર ઇઝીલી કરી નાખે કે ભાઈ આ બરોબર છે, આટલું આ સમજણ પડે એવી વાત છે, ના કરી નાખો. બીજા કલેક્ટર કરે જ નહીં, ગમે તે ના, આનો અર્થ જ આવો ના થાય કે અરે ભાઈ. પણ લોકોની મને અહીંયા આવતા હોતા એમ કહેતા કે ભાઈ મહેસૂલ વિભાગ એ સેવામાં હંમેશા લાગેલું હોય, કોઈકની ને કોઈકની સેવા આવે એટલે લાગે નંબર કોનો, તો કે મહેસૂલ વિભાગનો. કોઈ બી જિલ્લામાં કંઈ બી જાય તો આમ નીચે ઉતરતું ઉતરતું આવે. હા, કલેક્ટરને કહે ને કલેક્ટર મામલતદારને, પર પેલા પ્રાંતને કહે ને પ્રાંત મામલતદારને, મામલતદારથી સીધા નીચે તલાટી સુધીની સેવા પહોંચી જાય કે આવું કંઈક કરવાનું છે. એટલે ખૂબ, અને મહેસૂલ વિભાગને જે સેવા આપવામાં આવી હોય એ સેવામાં ક્યાંય તકલીફ નથી પડી, એટલે આ ચાલુ રહી છે. અને આ વખતે પહેલી વખત જે તમે સેવા કરીને અહીંયા બધા ભેગા થયા છો એ તમારા પોતાના માટે, પોતાના ડિપાર્ટમેન્ટે આ વખતે સેવા કરી છે. બાકી તો બીજા બધા ડિપાર્ટમેન્ટની સેવાઓ આવતી હોય, વીવીઆઈપી આવતા હોય, ક્યાંક સેવામાં એનો લાભ આપતા હો, પણ ખૂબ સારું મહેસૂલ ખાતું. આપણે કહીએ ને કે મહેસૂલ ખાતું એક એવું ખાતું છે કે જેમાં જો માણસ ફસાયો તો સરકારોય બદલાઈ જાય અને ઓફિસરોય બદલાઈ જાય. પણ હવે એની અંદરથી લોકો બહાર નીકળતા પોતાને એક આશાનું કિરણ તમારા બધા થકી જ મળી રહ્યું છે કે હવે પ્રોબ્લેમ ક્રિએટ નથી થતો અને ઝડપથી નિર્ણય આવીને એનું નિરાકરણ મળી જાય છે. હજુ પણ ક્યાંક ને ક્યાંક જે સુધારા કરવા છે એના માટે આજે આપણે બધા ભેગા થયા છીએ અને ખૂબ સારા વાતાવરણમાં ભેગા થયા છીએ કે ભાઈ જે પણ ફેસિલિટી જોઈએ એ આપણને અત્યારે મળી રહી છે. અત્યારે કલેક્ટર ઓફિસો જે નવી બને છે આપણને તો કોર્પોરેટ ઓફિસ જેવી, એટલે પહેલું વાતાવરણ જ તમને એવું બનાવે કે ભાઈ ના, આપણે જે કામ કરીએ છીએ અથવા સામેવાળા જે સેવા લેવા આવી રહ્યા છે એ બંનેને સંતોષ થાય એવી ઓફિસો પણ હવે બની રહી છે. એટલે સેવા ખૂબ સારી રીતે સુધરતી રહી છે. અને હજુ એની અંદર જે બી નાના મોટા, હું તો કાયમ કહું છું કે આમાં કેવું હોય છે કે શબ્દોની મારામારી હોય છે.
વધારેમાં વધારે જો મગજમારી થતી હોય તો આ શબ્દોની, અને એ શબ્દોની મારામારી વધારેમાં વધારે થતી હોય તો મહેસૂલમાં. એક કલેક્ટર ઇઝીલી કરી નાખે કે ભાઈ, આ બરોબર છે, આટલું આ સમજણ પડે એવી વાત છે ને આ કરી નાખો. બીજા કલેક્ટર કરે જ નહીં, ગમે તે, ના, આનો અર્થ જ આવો ના થાય કે અરે ભાઈ. એટલે હવે આપણે બધાએ શબ્દો એવા શોધવા પડે કે બધાને એનો અર્થ એક જ નીકળે. તો અમારા પંકજ જોશીજી કહેતા હતા કે ભાઈ, આ મહેસૂલનો સબ્જેક્ટ છે એટલે થોડોક બોરિંગ ના થઈ જાય, એટલે થોડા હળવા કરી દીધા. પણ લોકોની મને અહીંયા આવતા હોતા એમ કહેતા કે ભાઈ, મહેસૂલ વિભાગ એ સેવામાં હંમેશા લાગેલું હોય, કોઈકની ને કોઈકની સેવા આવે એટલે લાગે નંબર કોનો, તો કે મહેસૂલ વિભાગનો. કોઈ બી જિલ્લામાં કંઈ બી જાય તો આમ નીચે ઉતરતું ઉતરતું આવે. હા, કલેક્ટરને કહે ને કલેક્ટર મામલતદારને, પર પેલા પ્રાંતને કહે ને પ્રાંત મામલતદારને, મામલતદારથી સીધા નીચે તલાટી સુધીની સેવા પહોંચી જાય કે આવું કંઈક કરવાનું છે. એટલે ખૂબ, અને મહેસૂલ વિભાગને જે સેવા આપવામાં આવી હોય એ સેવામાં ક્યાંય તકલીફ નથી પડી, એટલે આ ચાલુ રહી છે. અને આ વખતે પહેલી વખત જે તમે સેવા કરીને અહીંયા બધા ભેગા થયા છો એ તમારા પોતાના માટે, પોતાના ડિપાર્ટમેન્ટે આ વખતે સેવા કરી છે. બાકી તો બીજા બધા ડિપાર્ટમેન્ટની સેવાઓ આવતી હોય, વીવીઆઈપી આવતા હોય, ક્યાંક સેવામાં એનો લાભ આપતા હો, પણ ખૂબ સારું મહેસૂલ ખાતું. આપણે કહીએ ને કે મહેસૂલ ખાતું એક એવું ખાતું છે કે જેમાં જો માણસ ફસાયો તો સરકારોય બદલાઈ જાય અને ઓફિસરોય બદલાઈ જાય. પણ હવે એની અંદરથી લોકો બહાર નીકળતા પોતાને એક આશાનું કિરણ તમારા બધા થકી જ મળી રહ્યું છે કે હવે પ્રોબ્લેમ ક્રિએટ નથી થતો અને ઝડપથી નિર્ણય આવીને એનું નિરાકરણ મળી જાય છે. હજુ પણ ક્યાંક ને ક્યાંક જે સુધારા કરવા છે એના માટે આજે આપણે બધા ભેગા થયા છીએ અને ખૂબ સારા વાતાવરણમાં ભેગા થયા છીએ કે ભાઈ, જે પણ ફેસિલિટી જોઈએ એ આપણને અત્યારે મળી રહી છે. અત્યારે કલેક્ટર ઓફિસો જે નવી બને છે આપણને, તો કોર્પોરેટ ઓફિસ જેવી, એટલે પહેલું વાતાવરણ જ તમને એવું બનાવે કે ભાઈ ના, આપણે જે કામ કરીએ છીએ અથવા સામેવાળા જે સેવા લેવા આવી રહ્યા છે એ બંનેને સંતોષ થાય એવી ઓફિસો પણ હવે બની રહી છે. એટલે સેવા ખૂબ સારી રીતે સુધરતી રહી છે. અને હજુ એની અંદર જે બી નાના મોટા, હું તો કાયમ કહું છું કે આમાં કેવું હોય છે કે શબ્દોની મારામારી હોય છે. વધારેમાં વધારે જો મગજમારી થતી હોય તો આ શબ્દોની, અને એ શબ્દોની મારામારી વધારેમાં વધારે થતી હોય તો મહેસૂલમાં. એક કલેક્ટર ઇઝીલી કરી નાખે કે ભાઈ આ બરોબર છે, આટલું આ સમજણ પડે એવી વાત છે, ના કરી નાખો. બીજા કલેક્ટર કરે જ નહીં, ગમે તે, ના આનો અર્થ જ આવો ના થાય કે અરે ભાઈ. એટલે હવે આપણે બધાએ શબ્દો એવા શોધવા પડે કે બધાને એનો અર્થ એક જ નીકળે. તો અમારા પંકજ જોશીજી કહેતા હતા કે ભાઈ આ મહેસૂલનો સબ્જેક્ટ છે એટલે થોડોક બોરિંગ ના થઈ જાય, એટલે થોડા હળવા કરી દીધા.